વિસનગર નગરપાલિકાની બુધવારે મળેલી બજેટ સભામાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. પાલિકા પ્રમુખ ઉત્તમ પટેલની અધ્યક્ષતામાં મળેલી આ સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં એક એપ્રિલ બે હજાર ચોવીસની ઉઘડતી સિલક સુડતાલીસ પોઈન્ટ દસ કરોડ દર્શાવવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તેતાલીસ પોઈન્ટ એકોતેર કરોડની આવક સામે ઓગણસાઠ પોઈન્ટ ચૌદ કરોડનો ખર્ચ અંદાજવામાં આવ્યો છે. આગામી વર્ષ એક એપ્રિલ બે હજાર પચીસની ઉઘડતી સિલક એકત્રીસ પોઈન્ટ છાસઠ કરોડ રહેશે અને પાલિકાએ સાહીઠ કરોડની અંદાજિત આવક સામે ત્યાસી પોઈન્ટ સત્તાણું કરોડનો ખર્ચ દર્શાવ્યો છે. આ સાથે સત્તોતેર પોઈન્ટ પાંત્રીસ કરોડની પુરાંત દર્શાવવામાં આવી છે. બજેટમાં પાલિકાના વેરા અને સરકારી ગ્રાન્ટનો આવકમાં સમાવેશ થાય છે અને ખર્ચમાં શહેરના રોડ, રસ્તા, પાણી અને ગટર લાઇન સહિતના વિકાસ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિપક્ષના નેતા શામળ દેસાઈએ બજેટની જોગવાઈઓ સમજાવવાની માંગ કરી હતી. જોકે સભા માત્ર પાંચ મિનિટમાં પૂરી કરી દેવામાં આવી હતી.